Aajnu Rashifal આજે 4 જાન્યુઆરી, જાણો મેષથી લઈને મીન રાશિ સુધીનો કેવો રહેશે તમારો આજનો દિવસ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજે તમારે તમારા દરેક કામ સમજી વિચારીને કરવા પડશે, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારા બોસ તમને કોઈ મોટી જવાબદારી આપી શકે છે, જેના પછી પ્રમોશનની વાત પણ આગળ વધી શકે છે. તમારે ઓફિસના તમામ કામોનું આયોજન કરવું જોઈએ. તમારા પર કેટલાક ખોટા આરોપો લાગી શકે છે. તમારે તમારા બાળકના ભવિષ્યને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લેવો પડશે. તમારે તમારા કામ માટે ક્યાંક બહાર જવું પડી શકે છે. તમે ઘર ખરીદવા માટે લોન માટે અરજી કરી શકો છો. બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારી આવકના સ્ત્રોતમાં વધારો કરવાનો રહેશે. તમારી આવક વધવાની સાથે સમસ્યાઓ ઓછી થશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાંથી વિચલિત થઈ શકે છે. નવી નોકરી માટે તમારા પ્રયત્નો વધુ સારા રહેશે. પારિવારિક બાબતને લઈને તમારા જીવનસાથી સાથે તકરાર થઈ શકે છે, પરંતુ તમારે તેમની વાત સમજવી પડશે. તમે તમારા માતા પિતાની સેવા કરવા માટે પણ થોડો સમય કાઢશો. કોઈ જૂનો મિત્ર તમને લાંબા સમય પછી મળી શકે છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારે તમારા માતા પિતાની વાતને નજરઅંદાજ ન કરવી જોઈએ, નહીં તો તેમને તમારા વિશે ખરાબ લાગશે. તમને કોઈ રાજકીય કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. તમે કેટલાક નવા સંપર્કોનો લાભ લેશો. તમને કોઈ પ્રિય વસ્તુ ભેટ તરીકે પ્રાપ્ત થઈ શકે છે. તમારે ભાવનાઓના પ્રભાવ હેઠળ કોઈ નિર્ણય ન લેવો જોઈએ. જો તમારી પાસે કેટલાક દેવા હતા તો તમે તેને ચૂકવવાનો પ્રયાસ કરી શકો છો. ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે વાણીમાં નરમાઈ જાળવી રાખવાનો રહેશે. તમારું માન અને સન્માન વધશે. તમે તમારા કાર્યોને સમયસર પૂરા કરવાનો પ્રયાસ કરશો, જેનાથી તમારું ટેન્શન ઓછું થશે. જો કોઈ કામ તમને લાંબા સમયથી સમસ્યા આપી રહ્યું હતું તો તે પણ પૂરું થઈ શકે છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાને કારણે પરિવારના તમામ સભ્યો વ્યસ્ત રહેશે. તમારે તમારી જવાબદારીઓ નિભાવવી પડશે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે.
તમારે સમયનો સદુપયોગ કરવો પડશે. તમારે કેટલીક જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. તમે કોઈ કામ માટે તમારા ભાઈઓની મદદ લઈ શકો છો, પરંતુ તમારા પડોશમાં ચાલી રહેલી કોઈપણ વાદવિવાદમાં ન પડો, નહીં તો તે તમારી સમસ્યાઓમાં વધારો કરશે. તમારે તમારા જીવનસાથીની ભાવનાઓનું સન્માન કરવું પડશે. કોઈપણ નવા કામને રોકાણ તરીકે કરવાનું વિચારો. તમારે તમારા પિતા સાથે યોજના બનાવીને કામ કરવું પડશે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રગતિના માર્ગમાં આવતા અવરોધોને દૂર કરવાનો રહેશે. તમને નવી નોકરી મળી શકે છે. વ્યવસાયમાં કેટલાક ફેરફારો કરવા માટે તમારે એક યોજનાનું પાલન કરવું પડશે. ઉતાવળે લીધેલા કોઈપણ નિર્ણય પર તમને પસ્તાવો થશે. તમારી કોઈ ઈચ્છા પૂરી થઈ શકે છે. વગર વિચારીએ શેર બજારમાં રોકાણ ન કરો, નહીં તો નુકસાન થશે. સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારી સંપત્તિમાં વધારો કરવાનો રહેશે. તમારે પૈસાની બાબતમાં વધુ મહેનત કરવાની જરૂર નથી, કારણ કે તમને કેટલીક વારસાગત મિલકત પણ મળી શકે છે. તમારા પિતા તમને તમારા પારિવારિક વ્યવસાયમાં ખૂબ મદદ કરશે. તમારે કોઈ પણ ગુપ્ત માહિતી વિશે કોઈની સાથે વાત ન કરવી જોઈએ, નહીં તો તેઓ તેનો લાભ લઈ શકે છે. તમારે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવાની પણ જરૂર છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. કોઈએ જે કહ્યું છે તેનાથી તમારે પ્રભાવિત ન થવું જોઈએ અને તમારા કામને લઈને તણાવમાં રહેવાને બદલે સાથીદારોની મદદથી તેને પૂર્ણ કરો, તે તમારા માટે વધુ સારું છે. કોઈપણ કાયદાકીય બાબત તમારા માટે માથાનો દુખાવો બની શકે છે. જો તમે તેમાં આરામ કરો છો તો તમે નિરાશ થઈ શકો છો. નવું મકાન ખરીદવું તમારા માટે સારું રહેશે. નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળશે. તમને કોઈ પણ સરકારી યોજનાનો પૂરો લાભ મળશે. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોને તેમના કામથી નવી ઓળખ મળશે. તેમનો જનસમર્થન પણ વધશે. વ્યવસાયમાં તમારી લાંબા ગાળાની યોજનાઓ ફળશે, જે તમને ખુશી આપશે.
તમારા પરિવારના સભ્યો વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓને લઈને તમે તણાવથી ભરેલા રહેશો. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારા સાસરી પક્ષના કોઈ વ્યક્તિ સાથે તમારી તકરાર થવાની સંભાવના છે. તમારે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવું પડશે. તમારે તમારા સ્વાસ્થ્ય પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. કોઈ પણ સમસ્યાને ઓછી ન આંકશો. કામ પર તમારા બોસની વાતને અવગણશો નહીં, નહીં તો તમારું કોઈ કામ બગડી શકે છે. તમારે તમારા બાળકની કારકિર્દીને લગતો મહત્વપૂર્ણ નિર્ણય લેવો પડશે, જેમાં તમારે તમારા જીવનસાથીની સલાહ લેવી પડશે. 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સમસ્યાઓથી ભરેલો રહેશે. વ્યવસાયમાં કેટલીક યોજનાઓ અટકી પડી શકે છે, જે તમારું ટેન્શન વધારશે. જો તમે કોઈ પણ કામ નફા માટે કરો છો તો તેમાં તમને ચોક્કસપણે નુકસાન થશે. જે વિદ્યાર્થીઓ અભ્યાસમાં બેદરકાર છે તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તમારા બાળકોના મનસ્વી વર્તનથી તમે પરેશાન રહેશો. જો તમને નોકરીમાં ફેરફાર માટે કોઈ ઓફર મળે તો તમે તરત જ તેમાં જોડાઈ શકો છો. 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે કોઈ પણ ગૂંચવણોથી દૂર રહેવાનો રહેશે, તેથી તમારે કંઈ પણ બોલતા પહેલાં કાળજીપૂર્વક વિચારવું જોઈએ. તમે તમારા ઘરની સફાઈ અને પેઇન્ટિંગ પર સારી રકમ ખર્ચ કરશો. કૌટુંબિક સમસ્યાઓ તમને થોડી પરેશાન કરશે, પરંતુ તમે વાતચીત દ્વારા તેને હલ કરવાનો પૂરો પ્રયાસ કરશો. તમે દૂર રહેતા પરિવારના સભ્ય પાસેથી કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો. કોઈ બાબતને લઈને તમારા મનમાં બેચેની રહેશે. તમે કોઈ પણ કાયદાકીય મામલામાં ઉતાવળ બતાવશો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું Rashifal તમને ગમ્યું હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.